Jay Shree Krishna મિત્રો, હું આજે તમને રામ નામની શક્તિ વિશે વાર્તા કહીશ. એક શહેરના બસ સ્ટેન્ડ પાસે એક વૃક્ષની શીતળ છાયામાં એક સંત બેઠા હતા. તેઓ હાથમાં માળા ફેરવતા અને શાંતિથી ભગવાનના નામનો જાપ કરી રહ્યા હતા. તેમનો ચહેરો દિવ્ય શાંતિ અને ભક્તિથી ઝળહળતો હતો. આ દરમિયાન એક અંગ્રેજ બસમાંથી ઉતર્યો અને સંતની પાસે આવ્યો. તેણે સંતના હાથમાં માળા જોઈ અને કુતૂહલથી પૂછ્યું, આ તમારા હાથમાં શું છે? સંતે અંગ્રેજના ખંભા પર લટકતી બંદૂક જોઈ અને શાંતિથી પૂછ્યું, આ શું છે? અંગ્રેજે ગર્વથી જવાબ આપ્યો, આ મારું શસ્ત્ર છે. સંતે હળવું હાસ્ય કરીને કહ્યું, અને આ મારું શસ્ત્ર છે. અંગ્રેજે આશ્ચર્યથી પૂછ્યું, આ તમને કોણે આપ્યું? સંતે જવાબ આપ્યો, આ બંદૂક તમને કોણે આપી? અંગ્રેજે કહ્યું, મારી સરકારે મને આપી છે. સંતે શાંતિથી કહ્યું, અને આ માળા મને મારા યુગલ સરકારે ભગવાને આપી છે. અંગ્રેજે ફરી પૂછ્યું, આ માળા શું કરે છે? સંતે પૂછ્યું, તમારું હથિયાર શું કરે છે? અંગ્રેજે પોતાની બંદૂક ઉઠાવી ઝાડ પર બેઠેલા એક નિર્દોષ પક્ષી પર નિશાનો લગાવ્યો અને ગોળી ચલાવી. પક્ષી પીડાથી કણસતું નીચે પડ્યું. અંગ્રેજે ગર્વેથી કહ્યું, મારું શસ્ત્ર આ કરે છે. સંતે શાંત ભાવે પોતાની માળા ઉઠાવી તેનાથી ઘાયલ પક્ષીને હળવેથી સ્પર્શ કર્યો અને નીચા સ્વરે બોલ્યા, રામ. આશ્ચર્યજનક થઈ ગયું. પક્ષી જીવંત થઈ ગયું અને ઝાડ પર પાછું બેસી ગયું. સંતે કહ્યું, મારું શસ્ત્ર આ કામ કરે છે. આ ચમત્કારથી અંગ્રેજનું હૃદય બદલાઈ ગયું. તેને ભગવાન રામ નામની શક્તિનો અનુભવ થયો અને સંત પાસેથી રામ નામની દીક્ષા લીધી. તે ભગવાનના નામના મહિમામાં લીન થઈ ગયો. આ વાર્તા પરથી આપણને એ બોધ મળે છે કે ભગવાનના નામની અપાર શક્તિ અને ભક્તિ બતાવે છે. સંતની માળા, જે ભગવાનના નામનું પ્રતીક છે, માત્ર શારીરિક નુકસાનને દૂર કરતી નથી, પરંતુ હૃદય પરિવર્તન પણ કરે છે. ભગવાનનું નામ એક એવું શસ્ત્ર છે જે નકારાત્મકતાને દૂર કરીને જીવનમાં સકારાત્મકતા અને શાંતિ લાવે છે. આધ્યાત્મિક શક્તિ ભૌતિક શસ્ત્રો કરતાં શ્રેષ્ઠ છે, કારણ કે તે જીવનને નષ્ટ કરવાને બદલે જીવનને ઉજાગર કરે છે.
તો મિત્રો, આવી જ બોધયુક્ત વાર્તા સાંભળવા અમારી ગુજરાતી વાર્તા ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ વાર્તાને લાઈક કરો અને આ વિડીયોને બીજા લોકોને શેર કરો. Jay Shree Krishna.